નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં એર ઇન્ડિયાના પ્લેન ક્રેશ અંગે અમેરિકી અખબારે અચંબો પમાડે તેવો દાવો કર્યો છે.
તારીખ 12 જૂનના રોજ અમદાવાદમાં ક્રેશ થયેલા એર ઇન્ડિયા વિમાનના બે પાયલટ વચ્ચે થયેલી છેલ્લી વાતચીત અંગે એક નવો દાવો સામે આવ્યો છે. ન્યૂઝ એજન્સી રોયટર્સ અનુસાર અમેરિકન અખબાર વોલ સ્ટ્રીટ જર્નલે અહેવાલ આપ્યો છે કે વિમાનના કેપ્ટન સુમિત સભરવાલે એન્જિનને ઈંધણનો પુરવઠો બંધ કરી દીધો હતો. તો ડબ્લ્યુએસજેએ અહેવાલ આપ્યો છે કે બે પાયલટ્સ વચ્ચેની વાતચીતના કોકપિટ રેકોર્ડિંગમાંથી આ વાત બહાર આવી છે. વોઇસ રેકોર્ડિંગમાં જાણવા મળ્યું છે કે બોઈંગ વિમાન ઉડાડી રહેલા કો પાયલટ ક્લાઇવ કુંદરે કેપ્ટન સુમિત સબરવાલને પૂછ્યું, "તમે ફ્યુઅલ સ્વિચને કટ ઓફ કેમ કરી?" પ્રશ્ન પૂછતી વખતે કો પાયલટ આશ્ચર્યચકિત થયો. તે ગભરાઈ ગયો હતો, જ્યારે કેપ્ટન સુમિત શાંત દેખાતા હતા. કેપ્ટન સુમિત સભરવાલ એર ઇન્ડિયા વિમાનના સિનિયર પાયલટ હતા. તેમણે 15,638 કલાક ઉડાનનો અનુભવ હતો અને કો પાયલટ ક્લાઇવ કુંદરને 3403 કલાક ઉડાનનો અનુભવ હતો. તો વોલ સ્ટ્રીટ જર્નલે પોતાના રિપોર્ટમાં વિમાન દુર્ઘટનાની તપાસ કરનાર અમેરિકી અધિકારીઓની પ્રાથમિક તપાસની પરિચિત લોકોને ટાંકીને જણાવ્યું છે. બીજી તરફ એર ઇન્ડિયાએ જણાવ્યું છે કે તેના બોઈંગ 787 સિરીઝના વિમાનોના ફ્યુઅલ કંટ્રોલ સ્વિચના લોકિંગ ફીચરની તપાસ પૂર્ણ થઈ ગઈ છે. તેના પાયલટ્સને મોકલવામાં આવેલા સંદેશમાં એરલાઇન કંપનીએ જણાવ્યું હતું કે તપાસ દરમિયાન ફ્યુઅલ સ્વિચમાં કોઈ ખામી જોવા મળી નથી. તો એર ઇન્ડિયા ક્રેશ અંગેના રિપોર્ટ ઉપર પાયલટના સંગઠન ફેડરેશન ઓફ ઇન્ડિયન પાયલટ્સે વાંધો ઉઠાવ્યો છે અને કહ્યું કે સંપૂર્ણ અને પારદર્શક તપાસ વિના પાયલટ્સને દોષી ઠેરવવા ઉતાવળ અને બેજવાબદારી ભર્યું છે. તો 12 જૂનના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ AI 171 take off થયાના 32 સેકન્ડ પછી જ મેડિકલ હોસ્ટેલની ઇમારત સાથે અથડાઈ અને આમાં 260 લોકોના મોત થયા હતા.